પાણી, જળ સંરક્ષણ આપણા દેશ માટે જ નહીં, આખી દુનિયા માટે કદાચ આ સૌથી મહત્વનો મુદ્દો છે. અને સમગ્ર વિશ્વ સામે ડાચા ફાડીને ઊભી રહેલી ઘુરકતી તરસ, એના માટે એક જ જવાબ શક્ય છે અને એ છે જનભાગીદારીથી જળ સંરક્ષણ. કેમ કે અંતે તો જળ સંરક્ષણ એ કોઈ એક વ્યક્તિ કે સરકારની નહીં, આખા સમાજની જવાબદારી છે. દક્ષિણ ગુજરાત જનભાગીદારીથી જળ સંરક્ષણ માટેનું ઉત્તમ ઉદાહરણ બની રહ્યું છે, એ આપણા સૌ માટે ખુશીની વાત છે. હજી થોડા સમય પહેલા જ નવસારીમાં એક દિવસમાં 1100 સ્ટ્રક્ચર બન્યા અને હવે આવનારા દિવસોમાં એક સાથે 5222થી વધારે જળ સંરક્ષણના સ્ટ્રક્ચર પૂરા કરવાના કામની શરૂઆત કરવામાં આવી. 24 માર્ચ 2025ના દિવસે સુરત જિલ્લાના ચોર્યાસીમાં મોરા ખાતે એક સાથે 27,300થી વધારે જળસંગ્રહના સ્ટ્રક્ચરનો શિલાન્યાસ કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલે કર્યો. એ સિવાય જનભાગીદારીથી અન્ય 10,000થી વધારે સ્ટ્રક્ચર પણ આ સમયગાળામાં જ નિર્માણ કરવામાં આવશે એવી જાહેરાત પણ કરવામાં આવી. શિલાન્યાસ કે શુભારંભ તો થયો, પણ આ સ્ટ્રક્ચરનું નિર્માણ કોણે કરાવ્યું, કોણ કોણ આગળ આવ્યું? આપણી પાસે ગર્વ અને ગૌરવ સાથે આપી શકાય એવો જવાબ છે કે આખું દક્ષિણ ગુજરાત સામે આવી રહ્યું છે.
આજે કદાચ આ પ્રયોગ આખા દેશની, આખા દુનિયામાં પહેલો છે કે 27,300 એ 10,000 મુકેશભાઈના, એટલે 37,300 સ્ટ્રક્ચર એક સાથે એક મહિના દોઢ મહિનામાં બનાવવાનો આ ગિનેસ બુકનો આ રેકોર્ડ એ સુરત જિલ્લાનો ને તમારા બધાનો થવાનો છે. એટલે તમને બધાને પણ પહેલાથી એડવાન્સમાં ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું.
સમજવા જેવી વાત એ પણ છે કે એક રીતે જોવા જઈએ તો ગુજરાતના અન્ય ઘણા વિસ્તારો કરતાં દક્ષિણ ગુજરાત ખાસું જળ સમૃદ્ધ છે અને છતાંય સમષ્ટિના હિત અને ભવિષ્યની તૈયારીના ભાગરૂપે આખો એ વિસ્તાર જળ સંરક્ષણના મહત્વને સમજ્યો છે અને માત્ર સમજ્યા છે એવું નથી, એ દિશામાં અદ્ભુત કાર્યની શરૂઆત કરી છે. દક્ષિણ ગુજરાત પાસે અખૂટ પ્રાકૃતિક સંપદા છે. ખુશીની વાત એ છે કે આ સંપદાને સાચવીને, સંરક્ષણ કરીને આખા વિશ્વને એનો લાભ મળે એ દિશામાં કાર્ય થઈ રહ્યું છે. આ 37,000થી 40,000 જેટલા સ્ટ્રક્ચર નિર્માણ થશે અને તેમાં કેચ the rain campaign અંતર્ગત અબજો લીટર પાણીનો સંગ્રહ થશે. આખા દક્ષિણ ગુજરાતનું ભૂગર્ભ જળ સ્તર સુધરશે અને પરિણામે ગુજરાતનું ભૂગર્ભ જળ ઓલ ઓવર પણ સુધરશે. આપણા સૌની જવાબદારી એ બને છે કે જળ સંગ્રહ માટે બની શકે એટલા વધારે સ્ટ્રક્ચરનું નિર્માણ કરવામાં આપણે ભાગીદાર બનીએ. વરસાદ આવે ત્યારે એટલીસ્ટ પોતાના ઘર કે સોસાયટીમાં એ પાણીનો સંગ્રહ થઈ શકે એવા કૂવા બનાવીએ અને એ માટે સરકાર પણ ઓલરેડી સહાય કરી રહી છે, તો એ સહાયનો લાભ લઈએ અને વધુમાં વધુ લોકો સુધી જળ સંચયનો આ સંદેશ પહોંચાડીએ. કેમ કે યાદ રાખજો, જ્યારે એક પરિવાર એક કુંડી જળ બચાવશે ત્યારે એક ગામ આખી નદીને બચાવશે, એક રાજ્ય આખું જળાશય બચાવશે. આપણા દેશમાં તો 28 રાજ્ય અને 8 કેન્દ્રશાસિત પ્રદેશ છે. મીઠા પાણીના કેટલા દરિયા નિર્માણ થાય એટલું પાણી આપણે બચાવી શકીએ. શરત માત્ર એક છે, જનભાગીદારીથી જનસંરક્ષણ.